ચલચિત્રોના જાણીતા નવયુવાન કલાકાર અને ઈડરના ધારાસભ્ય હિતુ કનોડીયા વિવાદમાં ફસાયા છે. ગુજરાત સહિત મહારાષ્ટ્રની મતદાર યાદીમાં પણ નામ આવ્યું છે. ઈડર વિધાનસભાની ચૂંટણી વખતે ખોટું સોગંદનામું કર્યું હોવાનો આરોપ મુકાયો છે. તો ભાજપના ધારાસભ્ય છે હિતુ કનોડીયા, જે વિવાદમાં આવ્યા છે. ગુજરાત સહિત મહારાષ્ટ્રમાં પણ મતદાર યાદીમાં તેમનું નામ આવતા વિવાદમાં આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, ફરી એકવાર હિતુ કનોડીયા વિવાદમાં આવ્યા છે, શું છે જાણકારી? જી ક્ષિતિજ. ક્ષિતિજ, હિતુ કનોડિયાનું ગુજરાત સહિત મહારાષ્ટ્રમાં પણ મતદાર યાદીમાં નામ છે, જેના કારણે વિવાદ સર્જાયો છે, શું છે જાણકારી? ક્ષિતિજ, અવાજ આવી રહ્યો છે? તો લાગે છે સંપર્ક થઈ શક્યો નથી. તો હિતુ કનોડિયાનું ગુજરાત સહિત મહારાષ્ટ્રની મતદાર યાદીમાં નામ આવતા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તો ગત ચૂંટણીમાં ખોટું સોગંદનામું કર્યાનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. ભાજપના ધારાસભ્ય છે હિતુ કનોડીયા, જે ફરી એકવાર વિવાદમાં સપડાયા છે. ક્ષિતિજ, ફરી એકવાર વિવાદમાં આવ્યા છે ભાજપના ધારાસભ્ય હિતુ કનોડીયા, શું છે જાણકારી?
હા હિના, સામાન્ય રીતે ચૂંટણી પંચનો નિયમ હોય છે કે કોઈ પણ ઉમેદવાર બે જગ્યાએ પોતાની મતદાર મતદાર યાદીમાં નામ ન ન ધરાવતો હોવો જોઈએ. ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર વિધાનસભામાં ભાજપની સીટ ઉપરથી ચૂંટાયેલા હિતુ કનોડિયાનું મહારાષ્ટ્રમાં અને ગુજરાતમાં એમ બંને જગ્યાએ પોતાને નામ ધરાવ્યું છે. આ અંગે એમનો એમને પણ એક સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે એમણે એવું જણાવ્યું હતું કે તેઓ જ્યારે બોમ્બે રહેતા હતા ત્યારે તેમનું નામ ત્યાં બોમ્બેની મતદાર યાદીમાં હતું, પરંતુ બાદમાં તેમણે આ નામ કમી કરાવી દીધું છે. પરંતુ આ વાત સદંતર ખોટી છે, એ નામ કમી થયું જ નથી. અત્યારે હાલમાં પણ એમનું મહારાષ્ટ્રની મતદાર યાદીમાં નામ ચાલી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ અહીંયા સાબરકાંઠા જિલ્લામાં આ બાબતે વંટોળ ઉભો થયો છે. બીજું કે ચૂંટણી પંચના ચૂંટણી પંચમાં જે વખતે તેમણે ઉમેદવારી પત્ર ભર્યું એ વખતે સોગંદનામું કરેલું હતું કે પોતે અન્ય કોઈ જગ્યાએ પોતાનું નામ ધરાવતા નથી, ત્યારે આ સોગંદનામું પણ ખોટું કહી શકાય. ના.
જી જી ક્ષિતિજ, આભાર. તો જે રીતે હિતુ કનોડીયા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે, ગુજરાત સહિત મહારાષ્ટ્રમાં પણ તેમનું મતદાર યાદીમાં નામ આવ્યું છે, જેના કારણે વિવાદ સર્જાયો છે. તો GSTV દ્વારા પણ હિતુ કનોડિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તે બહાર હોવાનું જણાવ્યું અને તેમણે જણાવ્યું કે તેઓ અત્યારે બહાર છે અને બાદમાં તેઓ આ મુદ્દે પ્રતિક્રિયા આપશે.